નેશનલ સેફટી માસની ઉજવણીના ભાગરૂપે અડાજણ એસટી ડેપો ખાતે પોલીસ વિભાગ, આરટીઓ વિભાગ અને એસટી દ્વારા આવનારા સમયમાં સૌથી ઓછા અકસ્માત થાય તેના માર્ગદર્શનના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અડાજણ એસટી બસ ડેપો ખાતે સુરત સિટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ સ્ટાફ તથા વિભાગીય કચેરીના કર્મચારીઓ તથા મુસાફરોની હાજરીમાં 35મા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સુરત પોલીસ વિભાગના ટ્રાફિક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એન કે ડામોર, આરટીઓ વિભાગના Assistant Motor Vehicle Inspector DB Ansari, NP Patel, R A વાડી, સુરત એસટી વિભાગના કાર્યકારી પરિવહન અધિકારી ઓજી સુરતી તેમજ આસિસ્ટન્ટ ટ્રાફિક સુપ્રિન્ટેન્ડન્ટ મહેશ મોદીની ઉપસ્થિતિમાં સુરત સિટી ડેપો મેનેજર મનોજભાઈ ચૌધરીની આગેવાની હેઠળ ટ્રાફિક અવેરનેસ તેમજ અકસ્માત નિવારવાની જાગૃતિ લાવવા માટે જરૂરી માર્ગદર્શન આપી ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન નહીં થાય તે માટે ઉપસ્થિત રહેલા મહાનુભાવો દ્વારા સડક સુરક્ષા, જીવન સુરક્ષા સૂત્રને ચરિતાર્થ કરવા એસટીના કર્મચારીઓ તથા મુસાફરોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા વિસ્તૃત જાણકારી આપી હતી.
મારું નામ ઓમ પ્રકાશ સુરતી, ઇન્ચાર્જ વિભાગીય પરિવહન અધિકારી, એસટી સુરત. આજ રોજ સરકારશ્રીના જાહેરનામા અને આદેશ મુજબ રોડ સેફ્ટી મંથ ઉજવવાનું નક્કી કરવામાં આવેલ. એ જાહેરનામા મુજબના આદેશ મુજબ આજ રોજ અડાજણ બસ સ્ટેન્ડ ખાતે પોલીસ અધિકારીશ્રીઓ અને આરટીઓના અધિકારીઓ સાથે માર્ગ સલામતી બાબતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં અકસ્માતોમાં કઈ રીતે ઘટાડો થાય અને જાહેર જનતાના પબ્લિકને નિયમો સમજાવી કઈ રીતે અકસ્માતમાં ઘટાડો થાય એના માટે સુંદર માર્ગદર્શન આરટીઓ તરફથી, પોલીસ અધિકારી તરફથી અને એસટીના અધિકારીઓ તરફથી પૂરું પાડવામાં આવેલ અને અકસ્માતમાં ઘટાડો કરી કોઈના જાનહાનિ ન થાય અને રૂલ્સના નિયમોનો ફોલો કરી વાહન સંચાલન કરવા માટે સુંદર સમજ આપવામાં આવેલ છે.
આજ રોજ અડાજણ એસટી ડેપોના અધિકારીશ્રીઓ દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથ 2025 અંતર્ગત રોડ સેફ્ટીમાં જે અકસ્માત થાય છે એના અંતર્ગત જે અકસ્માતોનું નિવારણ માટે અને એસટીના સ્ટાફને માર્ગદર્શન મળે તે માટે આજે આ જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત આરટીઓ તથા પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી હું પીઆઈ એન કે ડામોર ટ્રાફિક તરફથી હાજર રહેલ છું. જે અંતર્ગત હાલમાં સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ડીસીપી ટ્રાફિક નાઓ દ્વારા જે અવારનવાર હેલ્મેટ અવેરનેસના તથા રોડ અવેરનેસના કાર્યક્રમ થાય છે, જે અંતર્ગત જુદા જુદા કાર્યક્રમમાં જે કાર્યક્રમ કરેલ એમાં અકસ્માત અંગે જે માહિતી આપવામાં આવેલ તે માહિતીથી માહિતગાર કરવામાં આવેલ. તેમજ 15 ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવાનું છે, જે અનુસંધાને હેલ્મેટ પહેરવાથી શું ફાયદા થાય છે તેમજ હેલ્મેટ પહેરવા કેટલું જરૂરી છે તે અનુસંધાને માહિતી આપવામાં આવેલ.